મનોજભાઈ, બોટાદ માર્કેટમાં હાલ કપાસની આવક કેવી છે અને કેવો ભાવ છે?
બોટાદ એપીએમસી સમગ્ર ગુજરાતમાં કોટન માટેનું ફર્સ્ટ નંબરનું યાર્ડ છે. હાલ અત્યારે બારેક હજાર મણ જેવી કપાસની આવક છે. સિઝનની અંદર બોટાદ જિલ્લા ફરતા બે ત્રણ જિલ્લામાંથી કપાસની આવક થાય છે અને લાખો મણ, હરરોજ એક લાખ મણ જેવી કપાસની આવક ગઈ સિઝનમાં થઈ હતી. અને જે કાંઈ કપાસનું વેચાણ થાય છે એના રોકડા નાણાં તરત જ બપોર પછી વજન થયા પછી પેટીથી બધા જ ખેડૂતોને મળી જાય છે.
આસપાસના કયા કયા જિલ્લાઓમાંથી ખેડૂતો આવતા હશે?
આસપાસના અમરેલી, અમદાવાદ, સુરેન્દ્રનગર, જસદણ, વિછિયા અને બોટાદ જિલ્લાના તમામ ખેડૂતો બોટાદ એપીએમસીમાં કોટન વેચવા માટે આવે છે.
શું કારણ અહીં બોટાદ યાર્ડમાં આવવાનું? સુવિધાઓ શું શું અન્ય?
બોટાદ એપીએમસીનો તમામ ડિરેક્ટરશ્રીઓ, ચેરમેન સહિતના અને તમામ સ્ટાફ દ્વારા એવી કામગીરી કરવામાં આવે છે કે કોઈપણ ખેડૂતને કોઈપણ નાની મોટી ફરિયાદ હોય તો સ્થળ ઉપર નિકાલ કરવામાં આવે છે અને સાથોસાથ જે કાંઈ રોકડા નાણાં છે એ સલામત રીતે ખેડૂતો પહોંચી જાય એવી પણ અહીંયાથી વ્યવસ્થા કરવામાં આવે છે.